વલસાડના umargam પંથકમાં ગુરુવારે મોડી સાંજે વાવાઝોડા અંતર્ગત વાદળોની ભયાવહ ગર્જના હેઠળ લોકોમાં ભયનું વાતાવરણ અને અનેક ગામોમાં તારાજી સર્જાઈ હતી. વલસાડ જિલ્લામાં ગુરુવારે મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. વાપી, વલસાડ શહેર અને umargam સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. વાપી પંથકમાં સૌથી વધુ 23 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ઉમરગામમાં 20 મિલીમીટર વરસાદ પડ્યો છે, ત્યારે વલસાડ, ધરમપુર અને પારડીમાં 3-3 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કપરાડામાં 1 મિલીમીટર વરસાદ પડ્યો હતો.
વલસાડના umargam તાલુકામાં ગત રાત્રિએ અચાનક વાતાવરણ પલટી જઈ વાવાઝોડામાં નિર્માણ પામ્યું હતું. ચોમાસાના પહેલા વરસાદમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ગાજવીજ સાથે વરસાદ વરસવાનું શરૂ થયું હતું. આભમાં વીજળી કડાકા અને ભડાકાના ગર્જના સાથે ચમકતી દેખાઈ અને સંભળાઈ હતી. જાણે કોઈ યુદ્ધના ભણકારા વાગતા હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. સાથે જ પંથકમાં તારાજી પણ સર્જાઈ હતી. રાજ્ય હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ વરસાદ પડતા સ્થાનિક લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. જેમ ભિલાડ વિસ્તારના શિવમ વેલી મુખ્ય માર્ગ પર અચાનક એક ઝાડ પડ્યું હતું. ભિલાડના પૂર્વ સરપંચ કપિલ જાદવ, રાજેશ વારલી સહિત સમર્થકોએ મોડી રાત્રિએ ભારે જહેમત બાદ માર્ગ પર પડેલું વૃક્ષ હટાવીને માર્ગને ખુલ્લો કરવાનું કામ આવ્યું હતું. બીજી તરફ સંજાણ સિટીઝન અમરેલા કંપનીના શેડના પતરા ઉડ્યા હતા, જેને લઈ રો મટીરિયલ અને મશીનરીને નુકસાન થવા પામ્યું છે. સંજાણ umargam વિસ્તારમાં ઠેર ઠેર મુખ્ય માર્ગો પર ઝાડ તૂટી પડ્યા હતા. ઝાડ વીજપોલ પર પડતા વીજપોલ ધરાશાયી થયા છે. મુખ્ય માર્ગો પર વાહનોની અવરજવર પર પણ અસર પડી હતી. ઝડપી પવન અને વીજળીના કડાકા સાથે વરસેલા વરસાદને કારણે અનેક માર્ગો પર પાણી ભરાયા હતા. છેલ્લા 24 કલાકમાં umargam અને વાપીમાં સૌથી વધુ 24 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ધરમપુરમાં 7 મિલીમીટર, વલસાડમાં 5, કપરાડામાં 3 અને પારડીમાં 2 મિલીમીટર વરસાદ થયો છે. 1 મે 2025થી અત્યાર સુધીમાં ઉમરગામમાં સૌથી વધુ 213 મિલીમીટર, વાપીમાં 153 મિલીમીટર તેમજ ધરમપુરમાં 151, કપરાડામાં 126, વલસાડમાં 119 મિલીમીટર અને પારડીમાં 98 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ક્યાંક વરસાદ તો ક્યાંક બફારા અને ગરમીનું સામ્રાજ્ય છે. ગુજરાતીઓ રાજ્યમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેની રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી 24 કલાક બાદ ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતા દર્શાવી છે. આ સાથે 15મી જૂન બાદ વરસાદનું જોર વધવાની પણ આગાહી કરી છે. તો આજે સવારથી જ વલસાડ, વડોદરા સહિત કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. વલસાડના umargam અને સંજાણ આસપાસ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી.